Surat શહેરના સિવિલ hospital માં સ્વાઇન ફ્લૂનો પોઝિટિવ કેસ જોવા મળ્યો. સુરતના લિંબાયતમાં 24 વર્ષની મહિલા પ્રેગ્નન્ટ હાલતમાં હતી, જેને ખાંસી, શરદી, ગળામાં દુખાવો અને સખત શ્વાસ લેવામાં તકલીફ થતાં ડોક્ટરો દ્વારા તપાસ કરતા સ્વાઇન ફ્લૂ નીકળ્યું. મહિલાને તાત્કાલિક આઈસીયુમાં શિફ્ટ કરીને સારવાર આપવામાં આવી. મહિલા પ્રેગ્નન્ટ હોવાથી તેને ડિલિવરી કરાવ્યા પછી હાલત મહિલાને ખૂબ જ ખરાબ થતાં ડોક્ટરોએ તપાસ કર્યું ત્યારે તાત્કાલિક તેનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો અને સ્વાઇન ફ્લૂ નીકળ્યું. મહિલાને શ્વાસ લેવામાં સખત તકલીફ થતી હતી, તેથી તાત્કાલિક સુરતના સિવિલ ડોક્ટરો દ્વારા hospital માં દાખલ કરવામાં અને દવાઓ આપવામાં આવતા મહિલાની હાલમાં તબિયત સ્થિર છે. Bureau report, Daily India TV, Surat.
ખર્ચે હાલ સુરતની નવી સિવિલ hospital છે તે એમ્બ્યુલન્સ જોવા મળી રહી છે કે ધૂળ ખાઈ રહી છે, પ્લસ દારૂની બોટલો મળી આવી રહી છે, પ્લસ દર્દીઓ છે તે એમના જે બાટલા ચડાવવામાં આવે છે તે હાથોમાં લઈને ફરી રહ્યા છે. આ પ્રકારની લાપરવાહી સુરતની નવી સિવિલ hospital માં દાખવવામાં હાલ આવી રહી છે. શું કહેશો આપ?
સૌથી પહેલાં આપનો પૂછેલો જે પ્રશ્ન છે કે જેમાં એમ્બ્યુલન્સ છે, અમને મીડિયાના મિત્રો તરફથી જાણવા મળ્યું હતું કે આપના ધ્યાનમાં એમ્બ્યુલન્સો આવેલી છે. હું આપ સૌને આ સાથે જણાવી દેવા માંગુ છું કે એ એમ્બ્યુલન્સો અમને કોવિડ-19ના સમયમાં 108 દ્વારા આપવામાં આવેલી હતી અને એ કોવિડનો સમય આપ સૌને ખબર છે, આપણો કપરો સમય હતો, એ વખતની આ એમ્બ્યુલન્સ છે. એ એમ્બ્યુલન્સ કોવિડનો સમય પૂરો થયો, હવે એ એમ્બ્યુલન્સને અમારે 108ની ઓથોરિટી સાથે ચર્ચાઓ ચાલી રહી છે અને અમે એ બંને બાજુ અમે પોઝિટિવ છીએ કે કાં તો અમને એને રિલેટેડ વાપરવાની, અમારા થકી વાપરવાની પરવાનગી આપવામાં આવે અને જો એ નથી, સરકારશ્રી તરફથી નથી મળતી, તો પછી એ એમ્બ્યુલન્સ પાછી લઈ અને એને ઘટતું કરવા માટે અમારી 108ની ઓથોરિટી સાથે વાત ચાલી રહી છે.
તો મતલબ કોરોનાને વીત્યા અત્યારે 2થી 3 વર્ષ થવા આવી ગયા છે, પરંતુ હજી સુધી ઓથોરાઇઝ નથી મળી.
એ અમારે ચાલી રહી છે લગભગ 2021 પછી 2022થી અમારે એમની સાથે વાર્તાલાપ ચાલી રહ્યો છે અને એ દરમિયાન અમને એના માટે જરૂરી જે આદેશો મળવા જોઈએ એ આદેશોની અમે રાહ જોઈ રહ્યા છે, જે સરકારશ્રી તરફથી મળવા ઘણા આવશ્યક હોય છે. એટલે જેવા અમને કોઈ જે તરફ આદેશ મળશે એ બાજુ અમે ઘટતું કરવા તૈયાર છીએ.
જી મેમ, કરોડોના ખર્ચે એમ્બ્યુલન્સ ફાળવવામાં આવી છે, તો તેના માટે તમારા તંત્ર દ્વારા કોઈ હજુ સુધી એનું નિરાકરણ કેમ નહીં લાવવામાં આવ્યું?
આપ સૌને જણાવી દઉં કે મેં પહેલાં પણ કીધું એ પ્રમાણે કે એ વખતે એક ઓથોરિટીએ અમને વાપરવાની પરમિશન આપેલી હતી. જે તે સમયે જે તે જરૂરિયાત પૂરી થયા પછી એ પરમિશનની અંતર્ગત અમે હવે આગળ એનો કેવી રીતે ઉપયોગ કરી શકીએ, અમારા થકી એનો બીજો ઉપયોગ કરવો જોઈએ કે નહીં, એ તમામ બાબતોની ચોખવટ 108ની ઓથોરિટી દ્વારા અમારી હાયર ઓથોરિટી, અમારા જે સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ છે, આરએમઓ સાહેબ છે, અને એમના થકી એમની ત્યાં જે કાગળિયા કામ અને મૌખિક બાબતે એ બાબતની ચર્ચાઓ ચાલી રહી છે. જેવું અમને ઓર્ડર મળશે એ રીતે અમે આગળ કરવા માટે તત્પર છીએ.
ઓકે, આટલી બધી સુવિધા છે, સ્ટાફ છે સુરતની નવી સિવિલ હોસ્પિટલના, પરંતુ દર્દીઓ હાથમાં બોટલો.